જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું Rasam Vada. સૌપ્રથમ આપણે મિક્સર જાર લઈશું. એક મીડિયમ સાઇઝનો કાંદો આપણે સમારીને તેમાં ઉમેરીશું. પાંચથી છ કળી લસણ, એક ટુકડો આદુનો, ત્રણથી ચાર મીઠા લીમડાના પાન તથા એક નંગ લીલું મરચું ઉમેરીશું. બ્લાન્ચ કરીને છાલ કાઢીને સમારેલા ટમેટાં ઉમેરીશું અને તેની પેસ્ટ બનાવીશું. હવે આપણે રસમ બનાવીશું. એક પેન લઈશું, તેમાં આપણે એક ચમચી તેલ ઉમેરીશું અને થોડી અડદની દાળ ઉમેરીને સાતળીશું. હવે તેમાં આપણે બનાવેલી પેસ્ટ ઉમેરીશું. તેમાં આપણે હળદર તથા લાલ મરચું પાવડર ઉમેરીશું અને બરોબર મિક્સ કરીશું. આ મિશ્રણને આપણે ત્રણથી ચાર મિનિટ સુધી સાતળીશું, જેથી બધી કચાશ દૂર થઈ જશે. હવે તેમાં આપણે આમલીનો પલ્પ ઉમેરીશું અને જરૂર મુજબ પાણી ઉમેરી તેને ઉકળવા દઈશું. હવે તેમાં આપણે બાફેલી તુવેરની દાળ ઉમેરીશું. બરાબર આપણે મિક્સ કરીશું અને તેમાં આપણે રસમ પાવડર અથવા સંભાર મસાલો પાવડર ઉમેરીશું. રસમ હંમેશા થોડો તીખો જ હોય છે. આ મિશ્રણને આપણે બરાબર ઉકળવા દઈશું, જેથી તેમાં આપણે આમલી તથા બધા મસાલા બરોબર મિક્સ થઈ જાય. હવે તેમાં આપણે ગોળ ઉમેરીશું અને જરૂર મુજબ આપણે પાણી ઉમેરીશું. રસમ થોડો પતલો જ હોય છે. હવે આપણે વઘારિયામાં તેલ લઈશું. તેમાં આપણે રાઈ ઉમેરીશું અને રાઈ તતડવા દઈશું. હવે તેમાં આપણે હિંગ ઉમેરીશું. મીઠા લીમડાના પાન તથા સૂકા લાલ મરચાં ઉમેરીને આપણે વઘાર તૈયાર કરીશું. આ તૈયાર કરેલા વઘારને આપણે રસમમાં રેડીશું. તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું, નાળિયેરનું ખમણ તથા સમારેલી કોથમીર ઉમેરીને બરોબર મિક્સ કરીશું. ફ્રેન્ડ્સ, આપણે મેંદુવડા સંભાર હંમેશા ખાતા હોઈએ છીએ. એકવાર આ Rasam Vada જરૂરથી ટ્રાય કરશો. હવે આપણે વડા બનાવીશું. મિક્સર જારમાં પાંચથી છ કલાક પલાળેલી અથવા આખી રાત પલાળેલી અડદની દાળ લઈશું. અડદની દાળમાંથી પાણી નિતારી લેવું. જરૂર લાગે તો એકથી બે ચમચી જ પાણી ઉમેરવું. એને આપણે વાટી લઈશું. વાટેલી દાળનું મિશ્રણ આપણે બાઉલમાં કાઢી લઈશું અને એને સતત પાંચથી છ મિનિટ સુધી ફીણીશું. તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું, સમારેલું લીલું મરચું તથા સમારેલી કોથમીર ઉમેરીને હળવે હાથે મિક્સ કરીશું. ગરમ તેલમાં આપણે તૈયાર કરેલા મિશ્રણમાંથી વડા મૂકીશું. વડાને આપણે ગરમ તેલમાં મધ્યમ તાપે લાઇટ બ્રાઉન રંગના થાય ત્યાં સુધી આપણે તળીશું.
બાઉલમાં આપણે પહેલાં રસમ મૂકીશું. ઉપર આપણે તૈયાર કરેલા વડા મૂકીશું. ઉપર કોથમીર ભભરાવીશું અને ગરમા ગરમ આપણે એને સર્વ કરીશું. તૈયાર છે Rasam Vada.